તો ભાઈ તમને બધા લોકોને ખબર છે કે અત્યારે જે આમ મિત્રો વાત કરીએ તો પહેલાં દસ દિવસ લગી વરસાદ નથી પડ્યો, પરંતુ મિત્રો અત્યારથી ભાઈ એટલો બધો ભાવનગરમાં આભ ફાટ્યું છે કે તેના વિશે વાત જ ના કરો. જે આ મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં મિત્રો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે ભાવનગર જિલ્લાના મિત્રો પાલીતાણામાં એટલો બધો વરસાદ પડ્યો છે કે મિત્રો ઘરોની અંદર પાણી ગરી ગયા છે. જેમાં મિત્રો વાત કરીએ તો નદી નાળા તમામ જગ્યાએ મિત્રો વાત કરીએ તો ઓવરફુલ ફૂલ થઈ ગયા છે. જેમાં મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં આખું મિત્રો વાત કરીએ તો પાલીતાણા શહેર સાથે સાથે મિત્રો વાત કરીએ તો ભાવનગરના ઘણા બધા તાલુકામાં એટલો બધો વરસાદ પડ્યો છે. અતિ ભારે વરસાદના કારણે અત્યારે મિત્રો રોડ રસ્તાઓ બંધ થઈ ગયા છે. જેમાં મિત્રો વાત કરીએ તો સૌથી પહેલા વીડિયો તમે ક્યાંથી જોવો છો અને તમારે ત્યાં વરસાદ છે કે નહીં એમને કમેન્ટ કરીને ખાસ જણાવી દો. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં જે રીતે ભાઈ વરસાદ છે એ મિત્રો ગુજરાતમાં ગાંડો થયો છે અને આવનારા ટાઈમમાં મિત્રો હજી પડવાનો છે. જે રીતે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે વચ્ચે ગેપ પડી ગયો હતો, દસથી બાર દિવસનો વરસાદ નહોતો આવ્યો, પરંતુ મિત્રો અત્યારે ભાઈ ગુજરાતના ત્રાણું તાલુકામાં મિત્રો વરસાદ પડી ગયો છે. તમે આ વીડિયો ક્યાંથી જોવો છો તમે ખાસ કરીને કમેન્ટ કરો, કારણ કે મને પણ ખબર પડે. કારણ કે મિત્રો ગુજરાતના અત્યારે ઘણા જગ્યાએ વરસાદ એટલો બધો પડ્યો રહેશે, અતિ ભારે વરસાદ પડ્યો રહેશે. જેમાં મિત્રો વાત કરીએ તો ભાવનગરના પાલીતાણામાં મિત્રો અતિ ભારે વરસાદ પડ્યો હોય એવી મિત્રો જાણકારીઓ મળી રહી છે. સાથે સાથે મિત્રો વાત કરી વીડિયો બંને એટલો શેર કરી દો, કારણ કે મિત્રો હજી સુધી મિત્રો વાત કરીએ તો વરસાદ એ બંધ થયો નથી અને આવનારા ટાઈમે મિત્રો કેટલો વરસાદ પડે છે એ અમને પણ ખબર પડે છે. કારણ કે મિત્રો આવનારા ટાઈમમાં જે રીતે ભાઈ તમને બધા લોકોને ખબર છે કે આંબાલાલે છવ્વીસ તારીખ લગીની મિત્રો ફૂલ આગાહી આપવામાં આવી હતી, તેમાં મિત્રો આજે ભાઈ એટલો બધો વરસાદ પડી ગયો છે. આવનારા ટાઈમમાં પણ આપણને ખબર પડશે કે વરસાદ છે કે નહીં. તમે ક્યાંથી વીડિયો જોવો છો. સાથે મિત્રો વાત કરીએ તો તમારે ત્યાં વરસાદ છે કે નહીં ભૂલ કમેન્ટ કરવાનું ખાસ કરીને ભૂલવાનું નથી. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.